Welcome back. આગળ વાત કરીએ સમાચારોમાં, Vadodara માં ભાયલી ગામમાં વીજ મીટરમાં આગ લાગી. હસમુખ વિલા ફ્લેટના વીજ મીટરોમાં શોર્ટ સર્કિટ થતા આગનો બનાવ સામે આવ્યો છે. આગ લાગતા ઉપરના ફ્લેટનો દરવાજો બળીને ખાખ થયો છે. આગ લાગતા ફાયર વિભાગની ટીમે કામગીરી શરૂ કરી. ત્રીજા માળેથી એક મહિલાનું ફાયર બ્રિગેડે રેસ્ક્યુ પણ કર્યું. તપાસ દરમિયાન ત્યાં ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળ્યો છે. બિલ્ડિંગ માલિકે ફાયર એનઓસી પણ નથી લીધી. આ બિલ્ડિંગના બાંધકામની મંજૂરી ન હોવાની પણ ચર્ચાઓ છે. તપાસ દરમિયાન સામે આવ્યું છે કે આ બિલ્ડિંગમાં ફાયર સ્ટેશનના જે કર્મચારીઓ સામે આવ્યા હતા તેઓએ તપાસ કરી, જેમાં માહિતી મળી છે કે અહીં ફાયર સેફ્ટીનો અભાવ હતો, તેના કારણે આગ લાગી. સંવાદદાતા રવિ અગ્રવાલ અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. રવિ, જે મીટરમાં આગ લાગી છે આ ફ્લેટમાં, જે રીતે જે કર્મચારીઓ તપાસ કરતા હતા જેમને જાણકારી મળી છે કે સુરક્ષાનો અભાવ હતો, શું માહિતી?
બિલકુલ, વાત કરવામાં આવે તો જે રીતના Vadodara ના ભાયલી વિસ્તારમાં આવેલી જે આ સાઇટ છે હસમુખ વિલા, ત્યાં હસમુખ વિલા ફ્લેટમાં મીટરોમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો અને આગ લાગતાને સાથે જ જોતજોતામાં આગ છેક ઉપરના માળ સુધી પ્રસરી ગઈ હતી. તેના કારણે ત્રીજા માળે એક મહિલા ફસાઈ ગઈ હતી, તેને ફાયર બ્રિગેડ દ્વારા રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવી છે. ફાયર બ્રિગેડની તપાસમાં સામે આવ્યું છે કે આ જે ફ્લેટ છે તેમાં ફાયર સેફ્ટીના કોઈ પણ સાધન હતા નહીં, સાથે જ બિલ્ડિંગ માલિકે ફાયર એનઓસી પણ લીધી નથી. આ ઉપરાંત બિલ્ડિંગના બાંધકામની મંજૂરી છે કે કેમ તેને લઈને પણ અહીંયા સવાલો ઉઠી રહ્યા છે અને તે દિશામાં ફાયર બ્રિગેડ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. સાથે સાથે કોર્પોરેશનના જે ટાઉન પ્લાનિંગ વિભાગ છે તેમને પણ આ બાબતે તપાસ કરવા માટેની જાણ કરવામાં આવી છે. મહત્વની બાબત છે કે જો આગમાં કોઈક મોટી જાનહાનિની ઘટના થઈ હોત તો એના માટે જવાબદાર કોણ થાત તે સવાલ અહીંયા ઉઠી રહ્યા છે, કારણ કે ફાયર એનઓસી નથી, બિલ્ડિંગની પરવાનગી છે કે કેમ, આ તમામ સવાલો વચ્ચે લોકો ત્યાં રહી રહ્યા હતા અને તેમાં આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિની ઘટના નથી બની અને ફાયર બ્રિગેડે સમય સૂચક હતી આગ પર કાબુ મેળવીને જે પરિસ્થિતિ છે તેને થાળે પાડી હતી. જી.
બિલકુલથી રવિ, આભાર આપનો.